બધાને જય દ્વારકાધીશ. અમૃત પુષ્પ દ્ઘારકા મુખ્ય સંશોધન કેન્દ્ર સંશોધક સ્વ શ્રી દિનેશભાઈ વિઠલાણી, સહ સંશોધક શ્રી નયનાબેન વિઠલાણી. આજનું આપણે વિતરણ કાર્ય ચાલુ કરીએ એ પહેલા પ્રથમ વખત છે જે લોકો અમૃત પુષ્પ માટે, એ લોકો અમૃત પુષ્પની વિગતો સમજશે કે અમૃત પુષ્પનો આપણે ઉપયોગ કઈ રીતે કરવો અને શું પરેજી પાડવી. અમૃત પુષ્પ કોઈ એક તકલીફ માટે નથી. શરીરની અલગ અલગ બીમારીઓને અનુલક્ષીને આપણે ઘરગથ્થુ પ્રયોગો, બાહ્ય ઔષધિઓ, શાસ્ત્રોક્ત પ્રોડક્ટો ઘણા બધા દર્દીઓની તાસીર અને શારીરિક પ્રકૃતિ મુજબ આપીએ છીએ. પણ દરેક બીમારીઓમાં અમૃત પુષ્પ કામ કરે છે કેમ? તો અમૃત પુષ્પ એક વરસાદના પાણીથી તૈયાર થયેલ આયુર્વેદિક ઔષધીય હર્બલ ઉકાળો છે, જે આપણા શરીરમાં જ્યાં જ્યાં નેગેટિવ સેલ જમા થાય છે, બિનજરૂરી ટોક્સિસ જમા થાય છે, બિનજરૂરી બગાડ જમા થાય છે, એ શરીરમાંથી નકામા કચરાઓ બહાર કાઢવાનું કામ કરે છે. આપણે બહુ સ્પષ્ટ અને દેશી પ્રાદેશિક ભાષામાં કહીએ તો બિનજરૂરી નેગેટિવ સેલ શરીરમાંથી બહાર કાઢવાનું કામ કરે છે. શરીરની દરેકે દરેક નસનાળીઓમાં જઈ અને જ્યાં જ્યાં બિનજરૂરી ટોક્સિસ જમા થાય છે એ બહાર કાઢી અને શરીરના બ્લડ સેલને રીજનરેટ કરે છે. શરીરનું સંપૂર્ણ વાતપિત્ત કફનું બોડી બેલેન્સ જાળવે છે અને શરીરમાં નવી ઉર્જા આપે છે. પણ રિઝલ્ટો ક્યારે મળે છે કે આપણે ચુસ્ત પરેજી સાથે પ્રયોગ કરીએ તો. એટલે જ્યાં સુધી કોર્સ ચાલુ હોય ત્યાં સુધી ખાસ પરેજીમાં ધ્યાન આપવું ખૂબ જ જરૂરી છે. બાકી આપણા શરીરની અંદર જ્યાં જ્યાં નેગેટિવ સેલ જમા થાય છે, બિનજરૂરી ટોક્સિસ જમા થાય છે, બિનજરૂરી બગાડ જમા થાય છે, ત્યાં જ કોઈ ને કોઈ બીમારીનો ઉદ્ભવ થાય છે. પછી થાઇરોઇડ, બીપી, કોલેસ્ટ્રોલ, વાયુની ગાંઠો, ચરબીની ગાંઠો, અલગ અલગ પ્રકારના કેન્સરો, અલગ અલગ પ્રકારની સ્કિન ડિસીઝો, XYZ શરીરની કોઈ પણ બીમારી હોય, કોઈ પણ બીમારીનો ઉદ્ભવ છે નસનાડીનો બગાડ. એટલે અમૃત પુષ્પના રિસર્ચમેનનું એક સૂત્ર હતું કે પેટ સાફ તો રોગ માફ, શરીરની નસનાડી સાફ તો બીમારી માફ. ઈ સ્ટેન્ડ ઉપર જ અમૃત પુષ્પના રિસર્ચમેને 34 વર્ષ અથાગ મહેનત અને થિંકિંગ કરીને પછી આ લિક્વિડ જનહિત માટે અમલમાં મૂકેલું છે. પણ રિઝલ્ટો ક્યારે મળે છે કે આપણે પરેજીમાં ધ્યાન આપીએ તો. અને કોઈ પણ બીમારીનો ઉદ્ભવ રાતોરાત થતો નથી. જ્યાં જ્યાં આપણા શરીરની અંદર નેગેટિવ સેલ જમા થશે, બિનજરૂરી બગાડ જમા થશે, ત્યાં ધીમે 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 નેગેટિવ સેલ જમા થતા જશે, એટલે એના લક્ષણો બહાર આવશે.
કે ભાઈ આને પથરી છે કે બ્લોકેજ છે કે થાઇરોઇડ છે કે કોલેસ્ટ્રોલ છે કે બીપી છે કે ભાઈ કોઈ ગાંઠો છે ચરબીની કે વાયુની કે કેન્સરની. ધીમે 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 લક્ષણો શરીરમાં બહાર આવે છે ત્યારે જ કોઈ બીમારીનો ઉદ્ભવ થાય છે. માઇનોર તકલીફો હોય ત્યારે આપણે ખ્યાલ હોતો નથી કે આપણે કોઈ તકલીફ છે. નાની મોટી તકલીફો હોય આપણે ઇગ્નોર કરતા હોઈએ કે આપણે રનિંગમાં દવાઓ લેતા હોઈએ છીએ. પણ એ જ્યારે બીમારીનું મોટું સ્વરૂપ ધારણ થાય છે, જ્યારે એના લક્ષણો બહાર આવે છે ત્યારે આપણે રિપોર્ટ કરાવીએ છીએ તો ખ્યાલ આવે છે કે આપણે ભાઈ 3 નળી બ્લોક છે કે ભાઈ આપણે પથરી છે કે થાઇરોઇડ છે કે ભાઈ કોલેસ્ટ્રોલ છે, કોઈ પણ XYZ બીમારી હોય. પણ શરીરની જો દરેકે દરેક નસનાળીઓ ચોખ્ખી થઈ જશે, શરીરના દરેકે દરેક બ્લડ સેલ રીજનરેટ થશે, તો દરેકે દરેક બીમારીઓમાં આપણે વિજય પ્રાપ્ત કરી શકશું. પણ રિઝલ્ટો ક્યારે મળે છે કે આપણે ચુસ્ત રીતે નાની નાની બાબતોની અમારા પ્રયોગોમાં ધ્યાન રાખવી પડે છે. પરેજીમાં જો ચૂક થાય તો અમારા પ્રયોગો કામ કરતા નથી. હવે